નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
મહાકુંભમાં અત્યાર સુધીમાં ચુમ્માલીસ કરોડ ચુમ્મોતેર લાખ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમના સોશિયલ મીડિયામાં જણાવ્યું, સોમવારે એક કરોડ સત્તર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મહાકુંભમાં સ્નાન કર્યું. બજેટ સત્રનો આજે આઠમો દિવસ, લોકસભામાં નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ બે હજાર પચીસ છવ્વીસની ચર્ચા અંગેનો જવાબ આપશે, જ્યારે રાજ્યસભામાં આજે પણ ચાલુ રહેશે બજેટ પર ચર્ચા, હાલમાં સંસદના બજેટ સત્રનો પ્રથમ ભાગ ચાલી રહ્યો છે, જે તેર ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થશે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પેરિસમાં એઆઈ એક્શન સમિટમાં સહ-અધ્યક્ષતા કરશે, એઆઈ સામેના પડકાર અને ખતરા મુદ્દે મંથન થશે, રાષ્ટ્રપતિ મેક્રોન સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે પીએમ મોદી. પેરિસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત, ફ્રાન્સ પહોંચતા જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. પીએમ મોદીએ એલિસી પેલેસ ખાતે જેડી વાન્સને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ બનવા બદલ અભિનંદન પાઠવ્યા. ભગવત માન સમગ્ર મંત્રીમંડળ સાથે દિલ્હી જવા રવાના થયા, ત્યાં જઈને તેઓ કેજરીવાલ સાથે મુલાકાત કરશે. ડોનાલ્ડ ટ્રમ્પે હમાસને આપી ચેતવણી, કહ્યું શનિવાર બપોર સુધીમાં બધા જ બંધકોને મુક્ત કરવામાં આવે. લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત લથડી, ચાલુ ડાયરા દરમિયાન માયાભાઈની તબિયત લથડી. કડીના ઝુલાસણ ગામમાં ડાયરો યોજાયો હતો, જ્યાં છાતીમાં દુખાવો થતાં તેમને ahmdabadની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.